વચ્ચે અમારે હું જ્યારે પહેલી વખતે ચૂંટણી લડતો ને ત્યારે મોટા દડવામાં જાઓ એટલે મોટા દડવા એટલે ગોંડલનો, ત્યાં વડીલો હતા એમ કે અમે અત્યાર સુધી તાલુકો ગોંડલ અને વિધાનસભા જહદણ, એટલે ત્યાં જઈએ એટલે કે અમારું ગામ આ આંગળિયા જ જેવું લાગે. એમ આ અમને ચાર ગામ કાપડામાં મળ્યા છે જહદણમાં, હવે વિછિયા આવી ગયું એવું આ ગામ. એટલે પહેલાં શરૂઆતમાં સુવિધામાં ઘણી બધી મુશ્કેલીઓ હતી, પણ ધીમે ધીમે આ ગામના સહકારથી અને સૌની મદદથી જે રીતે ગામ જે પ્રાથમિક સુવિધાઓ કહેવાય, પીવાનું પાણી, રસ્તા, લાઇટ વગેરે વગેરે, આરોગ્ય, શિક્ષણ, એવી સુવિધાઓ તમને આ ગામને જેવી વિછિયામાં મળે છે બધી જ મળે એવી રીતે આપણે વ્યવસ્થા ઊભી કરતા જઈએ છીએ. અને એના ભાગરૂપે આપણે જ્યારે અત્યારે આ ગામના પેટા આરોગ્ય કેન્દ્ર જેની અંદર તમામ સુવિધા સાથે આપણે આજે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ, લોકોની આરોગ્યની સુખાકારી માટે લોકોને આ પેટા આરોગ્ય કેન્દ્ર જે આમ તો રકમ વધારે હતી પણ લાખમાં કેટલું ખર્ચ ટોટલ એકત્રીસ લાખમાં આ પેટા આરોગ્ય કેન્દ્ર એની કામગીરી પૂર્ણ થઈ છે. એમાં આરોગ્ય લગતી પ્રાથમિક સારવાર બધી જ અહીં મળશે. આવતા દિવસોમાં હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર એટલે એમાં બાકીની સગવડતાઓ ઘટે છે એ પણ આપણને વધારાની મળે એ માટેની આપણે વ્યવસ્થા કરી દઈશું. એનું આપણે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત, હવે તમે વિછિયામાં આવી ગયા છો એટલે વિછિયાના ભારતીય જનતા પક્ષના અમારા અધ્યક્ષ ભાઈ શ્રી અશ્વિનભાઈ સાંકળિયા, તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ તરીકે ભાઈ દેવરાજભાઈ, અમારા જિલ્લા પંચાયતના સદસ્યના પ્રતિનિધિ અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાઈ શ્રી ભૂપતભાઈ, અહીંના અમારા તાલુકા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી, આ તાલુકા પંચાયતના બીજા સદસ્ય ભાઈ શ્રી પ્રવીણભાઈ, એવા જ ઇન્દુરભાઈ વાસાણી, વિછિયાના સરપંચ ભાઈ શ્રી ચતુરભાઈ, અમારા પાર્ટીના ઉપપ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈ કલાપરા, રમેશભાઈ રાજપરા, વલ્લભભાઈ ઝાપડિયા, મુન્નાભાઈ, આપણા ગામના સરપંચ શ્રી, ગુંદાળાથી સરપંચ શ્રી, અહીંયા બાજુના ગામમાંથી જેમણે વર્ષો સુધી આ વિસ્તારમાં નાના મોટા પ્રશ્નોમાં સૌએ ચિંતા કરી છે એવા સૌ આગેવાનો ભાઈ શ્રી ભીમાભાઈ ગ્રામપડિયા, ભાઈ શ્રી રમેશભાઈ, વિશાલભાઈ ડેર, કિશોરભાઈ, બાપભાઈ, વલ્લભભાઈ, આરોગ્ય વિભાગના ડૉક્ટર ખાંભલા અને આખો સ્ટાફ, અમારા માહિતી ખાતાના મિત્રો, એની સાથે સાથે એના આ ગામના સૌ સમાજના શ્રેષ્ઠ આગેવાનો, સૌ મંચ ઉપરના વડીલો, આરોગ્યના કર્મચારીઓ અને અમારા તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યોના પ્રતિનિધિ તરીકે સૌ અને આપ સૌ આ ગામના આગેવાનો, ભાઈઓ અને બહેનો, હમણાં અહીંથી વાત થઈ તેમાં સરસ મજાની ડૉક્ટર ખાંભલા એમણે ખૂબ વિગતે વાત આપણને કરી. અહીંયા અમે જ્યારે મુલાકાતે આવ્યા હતા ત્યારે બે ગામ, બે તાલુકા વચ્ચે આ કોણ કરે, સાયલા કરે કે વિછિયા કરે, એવું બધું ચાલતું. હમણાં અમારા ભગત બાપાએ વાત કરી તેમ અમને ખૂબ સરસ મજાની રામાપીરની જે તો પૂજા કરે, પણ છતાં એમની ગામની ચિંતા કરીને અમને સરસ ખૂબ સરસ મજાની સેવા મળવાની છે એવા ભગત બાપાએ પણ આપણને આ આપણને સૌને આશીર્વાદ આપ્યા. રામાપીર બાપાના સાનિધ્યમાં છીએ ત્યારે આવતા દિવસોમાં હજુ પણ આ ગામ એક સમૃદ્ધ ગામ બને, વિકસિત ગામ બને અને બધી જ સુવિધાઓવાળું બને એવો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ. અહીંયા અમારા સરપંચ પણ અમને કહેતા થોડી જે નાના મોટા પ્રશ્ન અમારા પીઆઈયુના બધા દવેભાઈ બધા મેં વાત કરી છે, એમાં જે કંઈ કરવાનું થતું હશે હજુ સુધારો કરાવશે. પણ તમે ભાગ્યશાળી છો કે અમારે ત્યાં આ તાલુકામાં વિછિયામાં જોડાણા, એટલે આપણે આ વખતે પણ સમઢિયાળાથી શરૂ કરીએ ગોરૈયા અને ગોરૈયાથી ભાદર ઉપરથી આગળ પસાર થઈએ, એ આખા રસ્તા ઉપરના જે બે કોઝવે છે તેના બે બ્રિજ બનાવવાના છે, બે પુલ. એક આપણે પાદરનો છે એ અને એક આગળના ભાગમાં એક કોઝવે છે મોટો. બે જગ્યાએ એના ઉપર પાંચ ગાળાના પુલ બનશે. ત્યાંથી શરૂ થાય એટલે તમારા ગામના એટલે રામાપીર બાપાના મંદિરથી આગળ વળાંકમાં થઈને આગળ જતા ભાદર નદી ઉપરનો બ્રિજ બનશે. એના કુલ સોળ કરોડ રૂપિયા આપણે મંજૂર કરાવ્યા છે. સોળ સોળ હો લાખ અને એને સોળ ખોખા મંજૂર કરાવ્યા. વલ્લભભાઈ, એટલે ખોખામાં બધા સમજી જાય બધા. એટલે અહીંથી તમારા ગામમાંથી સડસડાટ તમે ભાદર નદીમાં ચોમાસામાં મુશ્કેલી ન પડે એવો એનું ડીટીપી વગેરે પ્લાન તૈયાર થાય છે. એકાદ વર્ષ સમય લાગશે, પણ સોળ કરોડ રૂપિયા એટલે છેક સમઢિયાળાથી શરૂ કરો એટલે સરસ મજાનો રસ્તો ગામના વળાંકમાં થઈ અને છેક સુધી. એની સાથે સાથે એમણે અહીંયા બેઠા બાદ તાલુકા પંચાયતના સદસ્યભાઈ આઝાભાઈ કહેતા કે અમારું કંઈક સામેના ગામનું એટલે વીરવાનું કંઈક કરજો. એને આપણે એકસો ને ચાલીસ લાખ રૂપિયા મંજૂર કરી દીધા વીરવા બાજુના રસ્તાના. એટલે ત્યાં છસો મીટર જેવો સીસી રોડ બનશે અને બહાર નીકળતા એટલે પાઇપ વાળો કોઝવે, બે બાજુના રસ્તાનો હંધાડો કરી દઈએ. હંધાડો આમથી ઓલો સીસી રોડ આવે, અહીંથી આમ સીસી રોડ આવે અને આ બ્રિજ ઉપરથી સીધા નીકળી શકાય એવો સરસ મજાનો આ રસ્તાની સુવિધા આ ગોરૈયા ગામને મળશે. આ એટલે મળશે કે તમે અમારી એને વિછિયા તાલુકામાં ભળી ગયા એટલે, નહીં તો હજી ટીંગાઈ રહેવાય. સાચું કે નહીં? નહીતર અત્યારે ઘણા સમયથી આ બધું ચાલતું પણ આપણો મેળ જ નહોતો ક્યાંય પડતો. અહીંયા અમારે આ માત્રાવાળા છે એ વિછિયામાં ભળ્યા એટલે બે પુલ મળ્યા. એક આ બાજુનો અત્યારે તૈયાર થઈ ગયો ગંગાજળ બાજુનો, અને ઓલો બીજો મેં સાડા સાત કરોડ રૂપિયાનો બીજો સામેનો પુલ નવા પરાનો એ ગામ બીજું કહેવાય, નવું પરું નહીં બોલતા, નહીં તો નહીં મેં પડે. કયું ગામ આવે એ? શેખડોદ. શેખડોદનો પુલ નામે મંજૂર કરાવ્યું. સાંભળો તો ખરા, એ તમારા પરાન નામે ન આવે, એ તો શેખડોદ ગામમાં આપવો છે એ નામે તમારું પરું. આ તમારું શેરડી ભેગું એરડી પી જાય એમ વારો આવી ગયો. એટલે એને બે પુલ મળ્યા. આ તમે આ વિછિયામાં આ તાલુકામાં તાલુકામાં ભળ્યા એના કારણે અમે પણ તમારી પૂરી ચિંતા કરી કે આપણે બધી સુવિધાઓ આપણને આ વિસ્તારમાં પણ જેમ વિછિયાની તાલુકામાં મળે છે એ બધી મળે એવો આપણે પ્રયત્ન કરશું. એટલે આજના પ્રસંગે મારે એક મુંબઈથી એમ બી અજમેર હાઈસ્કૂલ બધા ટ્રસ્ટીઓ આવ્યા છે. અગિયાર વાગ્યાની ટ્રસ્ટની મિટિંગ છે. બધા મુંબઈવાળા મારી રાહ જોઈ છે. જે બધા આ છે એ પીવાના પાણીની હોય, રસ્તાની હોય, આરોગ્યની હોય, શિક્ષણ, મકાન નિશાળનું હાલે છે ને એમાં કંઈ જેટલી આપણી વસ્તી સંખ્યા વિદ્યાર્થીઓની એ પ્રમાણે એને પૂરી સગવડતા મળે એ પ્રમાણે આપણે ત્યાં એની અંદર જે ઘટતા રૂમ, શિક્ષકો આ બધું કરાવશું. અહીંયામાં બે ગામના તરભેટે હતા, બે તાલુકાના તરભેટે કહેવાય ને, ઓલી બાજુ સાયલા અને આ બાજુ આમ. એટલે હજુ તો તમારા આ ગામને અમે વીજળીમાં પણ વીજ આવે અત્યારે બીજે અંધારા કરવાનું, લાંબુ ઓલા રિપેરિંગ કરવાનું આમ તેમ નથી આવતા. એટલે અમે પ્રયત્ન હમણાં કરીએ છીએ કે આ એકાદ બે ગામ છે તમારા અહીંના, આપણું માત્રા છે, આ ગામ ગોરૈયા છે, એ આમ ઓલી બાજુ ન જવું પડે ને અહીંયા વીજળીની સગવડતા તમને મળે એ માટે આપણે સરકારમાં છીએ, વહેલી તકે થાય જેથી આપણને ત્યાં લાઇટના ફરિયાદ માટે પણ ત્યાં ન જવું પડે. આ ગામનો વિકાસ ત્યારે જ થાય કે ગામની અંદર સૌ સમાજ સંપીલો હોય, બધા સાથે મળીને એકબીજાની ચિંતા કરે, અડોશી પડોશીની ચિંતા કરવાની, તો જ ગામ અને વિસ્તારનો વિકાસ થાય. અને એ રીતે આ ગામની અંદરથી સૌ સમાજના લોકો સાથે મળીને આવતા દિવસોમાં આ ગામને જે કંઈ સુખાકારી માટે જે સગવડતા જોતી હશે એ સગવડતાઓ તબક્કાવાર આપણે સરકારમાંથી મંજૂર કરાવતા જઈશું અને એ પ્રમાણે આ ગામને સુવિધા મળે એવો પ્રયત્ન આપણે કર્યો છે, કરતા રહીશું. અને આવતા દિવસમાં આ ગામ એક સમૃદ્ધ ગામ બને અને ગામમાં તમામ એક જેને કહેવાય ગોકુળિયું ગામ બને. સૌ જે કંઈ સુખાકારી માટેનું જે કંઈ ખૂટતું હોય એ આપણે તબક્કાવાર કરાવશું. એકાદ બે આમ રસ્તાની વાતો છે એ નોન પ્લાન છે, પણ એ આમ તબક્કાવાર થાય. આમ તમે સોળ ને એક સોળ સો લાખ અને બીજા એકસો ચાલીસ લાખ આટલા લઈ ગયા એક વરમાં. એટલે હવે બાકીનું છે થોડુંક આપશું, પણ હવે પછીના તબક્કામાં આપી દઈશું. એક આમ તે આપી દઈએ તો પાછું વળી મુશ્કેલી પડે, પછી મારે હું બાકી રાખવું? પછી વધારે એક સામટું પીરસાય તો વળી ચૂંટણી વખતે આવીએ તમે કહો હવે બધું કરી દીધું, હવે અમે અમારી રીતે, તમે તમારી રીતે. એટલે તો અમારા અશ્વિનભાઈ અને અમારા તાલુકા જિલ્લાના બંને સભ્યો પણ સદસ્યો બેઠા છે, એ પણ થોડીક વાત કરવાથી ઉતાવળ નહીં કરતા. મારા ઓલા મુંબઈથી ટ્રસ્ટીઓ આવ્યા છે ને, પડી જાય વળી પૈસા થોડાક લાવીએ તો આ વિસ્તારમાં કંઈક સરસ મજાની એક હોસ્પિટલ ટ્રસ્ટની બને, એટલે એવું મારું ધ્યાન છે ને, એટલે હું ટ્રસ્ટમાં થોડુંક ઉતાવળથી જાઉં છું. પણ આ બધા અમારા ભગત બાપાને બધા જે અહીંયા બધી સાથે એક ભાઈચારાની બંધુત્વની ભાવનાથી રહે. અમારે નામ તો ભૂલી ગયું, એવો પ્રયત્ન કરીએ. સૌનો આભાર. બોલે રામા પીરની જય.